મિત્રો, સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું મિત્રો ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ અને વરસાદની આગાહી. તો મિત્રો જોઈએ તો મિત્રો અત્યારે દક્ષિણ ભારતમાં મિત્રો જોઈએ તો અહીંયા વરસાદની આગાહી છે. અને મિત્રો હવે જોઈએ તો ગુજરાતમાં અત્યારે વાવાઝોડાની શક્યતા નથી અને વરસાદની પણ શક્યતા નથી. અને વાવાઝોડું દક્ષિણ તરફથી ગુજરાત તરફ આવશે તો હું તમને અપડેટ દેતો રહીશ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ કે ગુજરાતમાં અત્યારે હવે ઠંડીનું પ્રમાણ ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે રહેશે અને ક્યાં ક્યાં વિસ્તારમાં ઓછું રહેશે. તો જોઈએ તો ઓખા, દ્વારકા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો ઠંડીનું પ્રમાણ ખૂબ જ વધારે રહેવાનું છે આ વખતે. અને મિત્રો આ વખતે ખૂબ જ ઠંડી પડવાની છે ગુજરાતમાં. અને મિત્રો વાત કરીએ તો જવાનપુર છે, બાટેલ જેવા વિસ્તારમાં પણ, સલાયા જેવા વિસ્તારમાં ફૂલ ઠંડીવાળું વાતાવરણ રહે તેવી પણ આગાહી કરવામાં આવી છે. ભાટિયા, ભોગાત જેવા માલિયાહી અને અલવાના ભાનવડ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. મોવાન જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. ખંભાડોર છે, પોરબંદર છે, રાનવાવ છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. કુટિયાના જેવા વિસ્તારમાં પણ વરસાદની આગાહી રહેવાની છે. મિત્રો જોઈ શકો છો કે અહીંયા વાદળી એલર્ટ વધારેમાં વધારે જાહેર કરવામાં આવ્યું છે. જુનેસ છે અને મિત્રાલા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. વાંડલી જે કેશોદ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે કે માલિયા, માર્ગોલ, ગાડુ, તલાલા, સાસણગીર જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો મધ્યમથી ભારે ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો વાત કરીએ કે વેરાવળ છે, તીમરી છે, કોડીનાર છે, જામવાલા, ગીર ગાંધાડા અને કેશોદ જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો ઠંડીનું પ્રમાણ આ વખતે ખૂબ જ વધારે રહેવાનું છે મિત્રો. અને વાત કરીએ કે હવે દીવ છે, વાંકાનેર છે અને ઉના જેવા વિસ્તારની મિત્રો વાત કરીએ તો ત્યાં મિત્રો આ વખતે મધ્યમથી ભારે ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. અને મિત્રો વરસાદ આવશે તો આ વિસ્તારમાં ખૂબ જ નુકસાન થઈ તેવી પણ આગાહી કરવામાં આવી છે. માલગામ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. અને આપણી ચેનલ પર ન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો મિત્રો. અને ગીર ગાંધાડા છે, જામવાળા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. તુલસીશ્યામ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. ગીર નેશનલ પાર્ક છે, દુધાળા છે, જીરા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો જોઈ શકો છો કે હવે સૌ પ્રથમ મિત્રો વાત કરીએ કે ગુજરાતમાં વધારેમાં વધારે ઠંડી પડશે તો મિત્રો બગસરા છે, ચાચાલ જેવો અને કુંડલા જેવા વિસ્તારમાં ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. ધારી, વિસાવદર, અમરેલી અને બેસન જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો જોઈએ તો મિત્રો ગુજરાતમાં પવન અને મિત્રો ઠંડીની ખૂબ જ જોઈએ તો પવનના ઝાપટા મિત્રો આ વિસ્તારમાં જોવા મળી શકે છે. બેસન અને ચાચાલ જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ, વાડિયામાં પણ મિત્રો જોઈએ તો દારદેશ અને ચીટાલ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે. જેતપુર છે, ધોરાજી જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. લોધિકા જેવા વિસ્તારમાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને કાલવડ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે.
અને મિત્રો વાત કરીએ કે જામનગર છે, તેબા છે, દુધાવાવ જેવા વિસ્તારમાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. બેડ જેવા વિસ્તારમાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે. જામવાલી છે અને પધારી જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે. મોડા જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. મિત્રો તમે કહેતા છો કે જ્યાં જ્યાં નામ આવે છે ત્યાં ત્યાં આગાહી દેશો મિત્રો, તો ત્યાં જ્યાં જ્યાં વરસાદ અને ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે ત્યાં જ આ મેપમાં નામ આવે છે. મિત્રો ચાવડી જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. તનકરા છે, પિથોડ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ આ વખતે વધારે સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. મોરબી જેવા વિસ્તારમાં મિત્રો આ વખતે ખૂબ જ ઠંડી રહેવાની છે. મિત્રો સારા પાક થશે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો હવે વાત કરીએ બીજા વિસ્તારની તો મિત્રો માલીવા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે. કુંડા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. ધોલકા છે, નાડીદ છે, ખંભાત છે, વડોદરા છે, બારડોલી જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અમદાવાદ છે, વિરમગામ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે. દાહોદ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે. તળાજા, પાલીતાણા, ભાવનગર જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે. ભરૂચ છે અને દહેજ છે, જામવાલી છે, કરજણ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. ખંભાડોર અને કાપર જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને વલસાડ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે. અહવા જેવા વિસ્તારમાં પણ ખૂબ જ આ વખતે ઠંડી રહેવાની છે. મિત્રો જોઈ શકો સુરત જેવા વિસ્તારમાં પણ મિત્રો આવતા 2 મહિનાની અંદર ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે અને મિત્રો પાકને ઘણા ખરા નુકસાન પણ થવાના છે. પાઘર છે, વાડા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. નાસિક છે, સિનાર જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને તેની નીચેના વિસ્તારની મિત્રો વાત કરી તો મિત્રો પાનવાલ જેવા વિસ્તારમાં પણ જોઈએ તો નેરાલ છે, પાનવાલ છે, મુંબઈ છે, થાણે છે એવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. ચાકણ છે, ખંભાસેલ છે એવા વિસ્તારમાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. ગોરેગાંવ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ આ વખતે ખૂબ જ રહેવાનું છે મિત્રો અને ખૂબ જ નુકસાન પણ કરવાનું છે અને મિત્રો લોકો પીડિત પણ થશે. અને વાડુજ જેવા વિસ્તારમાં વાય છે અને સતરારા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો જોઈ શકો છો કે આ વખતે મિત્રો વાદળી એલર્ટ વધારેમાં વધારે દર્શાવવામાં આવ્યું છે. ચોમાસા કરતાં પણ અહીંયા મિત્રો પવનના ઝાપટા વધારેમાં વધારે રહેશે. મિત્રો જોઈ શકો છો પોડા જેવા વિસ્તારમાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. ખોલહારપુર જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો ઉપરના વિસ્તારમાં મિત્રો જોઈએ ગુજરાતમાં તો મિત્રો ઉપરના વિસ્તારમાં આપણે જોઈએ તો ત્યાં મિત્રો વાદળી એલર્ટ વધારેમાં વધારે જાહેર કરવામાં આવ્યું છે. અને મિત્રો કચ્છ જેવો, ભુજ જેવા વિસ્તારમાં મિત્રો વધારેમાં વધારે ઠંડી રહેવાની છે. મિત્રો બીજા વિસ્તારમાં મિત્રો મધ્યમથી ભારે ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. માંડવી અને મુંદ્રા જેવા વિસ્તારમાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો અહીંયા ઓછી ઠંડી પડશે, ઠંડી મિત્રો ખૂબ જ પડવાની છે, પણ અહીંયા ઓછી ઠંડી પડવાની શક્યતા છે. અને ગાંધીધામ છે, ભચાઉ જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મધ્યમથી ભારે ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. જોઈ શકો છો કે મેં અહીંયા મિત્રો ખૂબ જ વાદળી એલર્ટ જાહેર દર્શાવવામાં પણ આવ્યું છે. રાપર છે, માનફરા જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો હવે વાત કરીએ તો મિત્રો, બીજા વિસ્તારની મિત્રો વાત કરીએ તો હરાજી છે અને જેવું રોડા છે અને સીધાપુર જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે. સુલતાનપુર જેવા વિસ્તારમાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ આ વખતે ખૂબ જ રહેવાનું છે મિત્રો. અને આ વખતે આ વરસાદ આવશે તો મિત્રો આ વિસ્તારમાં મિત્રો વધારેમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. પાલનપુર છે, બાસન જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જી શકે અને ત્યાં વરસાદની આગાહી રહેવાની છે મિત્રો. અને ભીમપાલ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે તે પણ આગાહી કરવામાં આવી છે. ચાંદ્રા જેવા વિસ્તારમાં પણ મિત્રો આ વખતે ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો વાત કરીએ ગુજરાતમાં તો દેશભર હવે શિયાળાના પૂરજોશમાં શરૂઆત થઈ ચૂકી છે અને ઉત્તર ભારતમાં લઈને દક્ષિણ ગુજરાતમાં ઠંડીનો પવન વાઈ રહ્યા છે. જ્યારે બધાને વચ્ચે ભારતમાં હવામાન વિભાગે અને શીતલ લહેરની મોટી આગાહી કરી છે. હવામાન વિભાગે અનુસાર આગામી દિવસોમાં દેશભર અને શીતલ લહેરમાં વળી છે અને વળી કેટલાક વિસ્તારમાં વરસાદની સંભાવના છે. અને મિત્રો હવે વાત કરીએ કે બીજા સમાચારની, તો મિત્રો અત્યારે જોઈએ તો મિત્રો 3થી 5 ડિસેમ્બર સુધી દરમિયાન રાજસ્થાન કેટલાક વિસ્તારમાં 5થી 7 ડિસેમ્બર દરમિયાનનું ઠંડુ મોજું ફરી ચૂક્યું છે અને આગામી થોડાક દિવસોમાં પણ રાજ્યમાં ગાઢ ધુમ્મસ સંભાવના છે. અને 3થી 5 ડિસેમ્બર દરમિયાન સવાર સમયે હિમાચલ પ્રદેશ અને આસામ, મેઘાલય, નાગાલેન્ડ અને મણિપુર જે મિઝોરમ ગાઢ છે અને હવામાન વિભાગે લઘુત્તમ તાપમાન આગાહી જારી રાખી છે અને 24 કલાક દરમિયાન ઉત્તર, પશ્ચિમ અને મધ્યમ ભારતમાં તાપમાન પ્રમાણે યથાયથ રહેશે અને પરંતુ આગામી દિવસોમાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસ ઘટશે, પરંતુ આગામી 4 દિવસ 2થી 4 ઘટશે અને પૂર્વ ભારતમાં પણ ઠંડીનું મિત્રો પવન વધારે વધારે રહેશે અને હવામાન વિભાગે લોકોને ખાસ કરીને તમિલનાડુ બિનજરૂરી મુસાફરીને ટાળવાની, ઘર છોડવાની ટાળવાની સલાહ આપી છે મિત્રો. અને મારો વિડીયો સારો લાગ્યો આપણી પોતાની ચેનલ tech news gujjuને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.